તો તમારો મિત્રો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, તમે પાછળના વિડીયોની અંદર જોઈએ તો કે આપણે છે ને સાયલાથી નીકળ્યા હતા, નવા સુદામડામાંથી રાતે 11 વાગે છે ને આપણે નીકળ્યા હતા. તો રાતના આપણે 11 વાગ્યાના છે ને ડ્રાઇવિંગ કરતા હતા ને મિત્રો, અત્યારે સવારના પોરમાં છે ને ઉઠીને ધી ખરાબ થઈ ગયો આપણે છે ને, એટલે રાતે પછી છે ને વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે રાત અંધારો હતો. એટલે છે ને પછી અત્યારે હવે સવાર થઈ ગઈ ને અત્યારે છે ને ટાઈમ થયો, અત્યારે ટાઈમ થયો ને 6:30 વાગ્યા. ને એમાં થયું એવું મિત્રો કે અમે છે ને અત્યારે જો મિત્રો ધ્યાન રાખજો, કોઈ ગાડીઓવાળા મિત્રો આપણે આવતા હોય ને તો અમે એક્સપ્રેસમાં થઈને હે ને આવ્યા હતા વાંથી વાસદથી આ મુંબઈ, જે મુંબઈ દિલ્હીવાળો હે ને એ એટલે bharuch સુધી ચાલુ હે. તો ગાડીઓના જે આપણા ડ્રાઈવર ભાઈ હશે એને ખબર હશે કે જે અહીંયા bharuch આપણે છે ને ઉતારીએ તો bharuch ઉતારીએ એટલે હે ને અહીંયા અત્યારે નો એન્ટ્રી કરી દેવામાં આવી ને વાં હે ને ભાઈ વિભા પોલીસવાળા, તો આપણે એને પૂછ્યું તો હે ને જ્યાં અહીંયા ગાડીના આગળ જામ થઈ ગયો બતાવું તો ત્યાં આપણે હે ને પૂછવા ગયા હતા. તો આપણે હે ને એવું કીધું કે વા આગળ બ્રિજનું કામ હાલે, જે ડ્રાઈવર ભાઈ હશે એને ખબર હે, કેમ કે આગળ હે ને bharuch બાયપાસમાં આગળ હે ને ઓલો બ્રિજનું કામ હાલે ને ત્યાં ટ્રાફિક જામ હે, એટલે અત્યારે આમ જાવકમાં હે ને નો એન્ટ્રી કરી દીધી. સિટીમાં જવું હોય ને તો જવા દઈએ, બાકી આમ હાઈવે ઉપર જવું હોય ને તો જવા નથી દેતા. ને આપણે પૂછ્યું એને તો એને એવું કીધું કે હે ને રાતે 9 વાગે હે ને ખુલશે ને તો હવે રાતે 9 વાગે ખુલે તો ત્યાં સુધી ગાડી પેલી ન આવવા દેવાય ને. એને કીધું કે તમારે તો જવું હોય તો પાછા આમ એક્સપ્રેસ મુંબઈ દિલ્હી વાળો હે ને એના ત્યાં પાછી વારીને વયા જાવું. હવે હે ને જોઈએ જાઉં, હું તમને બતાવું ટ્રાફિક કેટલી હે. ખાસ કરીને હે ને ધ્યાન રાખજો કોઈ ડ્રાઈવર ભાઈ આપણે વાસદથી હે ને bharuch સુધી મુંબઈ દિલ્હીવાળા એક્સપ્રેસ હાઈવે ઉપર ચડાવો ને તો, કેમ કે જો અત્યારે હે ને 100 વાગ્યાથી હે ને નો એન્ટ્રી કરી દેવામાં આવે. તો મિત્રો જો 6:32 થઈ ને આજની તારીખ હે 25. જો અહીંથી હે ને વાં ઓલું મારી દીધું, જો વાં જ હે ને રોકાવે તમારી ગાડી ને ત્યાંથી હે ને નો એન્ટ્રી લાગે ને જ્યાં અહીંયા ગાડીની આમ લાઈન થઈ ગઈ. તો હવે આપણે હે ને જોઈએ શું કરવું શું નહીં, કેમ કે મિત્રો અત્યારે હે ને મગજ બંધ થઈ જાય. એક તો હે ને રાતના આપણે ડ્રાઇવિંગ કરીએ, એક તો ઉજાગરો હે ને આપણા કાકા જે હતા હવે એને આપણે હે ને ઉઠાડશો, કેમ કે હવે આમાં કંઈક કરવું તો જશે, કેમ કે ત્યાં તો હે ને ચોખ્ખી એની નાચ પડી કે ભાઈ અત્યારે હે ને ગાડી નહીં જવા દઈએ. bharuch સિટીનો માલ હોય ને તો હે ને લોકલ ગાડી હોય ને તો જવા દઈએ, સિટીની અંદર ખાલી કરવાની હોય તો. આપણે તો હે ને આમ હાઈવે ઉપર જવાનો છે, અહીંથી 10-11 કિલોમીટર છે ને ઓલો હાઈવે થઈ ગઈ વડોદરા મુંબઈ વાળો છે ને એ હમણાં હું તમને ગૂગલ મેપની અંદર બતાવું. તો મિત્રો છે ને ચોટરી થઈને જ્યાં આપણે અત્યારે છે ને dahej વાળા રસ્તે છે, આ જે ને આ હાઈવે જે દેખાય ને એ હે ઓલો મુંબઈ દિલ્હી વાળો, એટલે હે ને જ્યાં અહીંથી આપણે હે ને ચડાવી હતી વાસદ થઈને, એટલે હે ને વાસદથી ચડે, વાસદથી હે ને પછી સીધી આપણે bharuch છે ને અહીંયા ઓલા dahej ને bharuch વાળો રસ્તો છે ને ત્યાં ઉતરે ને આ રસ્તો જો ઓલો છે આપણે ઓલો વાંથી જે આવે ને આ મુંબઈ અમદાવાદ મુંબઈ વાળો. તો જો આપણે હે ને આમ એક્સપ્રેસ બાજુ થઈ આવ્યા. એક્સપ્રેસ અહીંથી હે ને મુંબઈ દિલ્હી વાળો 2 કિલોમીટર જેવો થતો હે, 2-1.5 કિલોમીટર જેવો. આ કુકરવાડા ગામ આવે ને એને એ વટી ગયા આપણે ને જ્યાં અહીંથી હે ને બંધ કરી દેવામાં આવ્યું. બધી ગાડીઓ હે ને રોકાવે જે આમ લાઈન ને હોય ને એ ખાલી સિટીની હોય ને એ જવા દે. ને ઓલો હાઈવે હે ને અહીંથી થતો હે 10 કિલોમીટર જેવો. કેમ કે ત્યાં હે ને મિત્રો રસ્તામાં ઓવરબ્રિજ ઉપર હે ને ઉપર ઓલો જે ઉપર પુલ આવે ને એ બને, એટલે એના હિસાબે હે ને ત્યાં ટ્રાફિક થાય. ટ્રાફિક અત્યારે હે આમાં તો હે ને જે શોર્ટકટમાં બતાવે 12 કિલોમીટર, પણ આપણે હે ને અહીંથી આમ થઈને જવાનો હે, એટલે હે ને 12-13 કિલોમીટર ઓલો હાઈવે થાય અમદાવાદ મુંબઈ વાળો. તો મિત્રો 1:51 થઈને આપણે હે ને આવ્યા અત્યારે છે ને ઈચ્છા ગાડી આપણે અહીં અહીંયા જ રાખી દીધી. અત્યારે હે ને આપણે ચા પાણી પીવા રિક્ષામાં બેસીને હે ને 3 કિલોમીટર આવ્યા, કેમ કે ત્યાં ક્યાંય હોટલ નથી. તો મિત્રો જો અત્યારે 1:51 થઈ ગઈ, આપણે હે ને આગળ આમ આવ્યા રાજા સામે હે ને ચા પાણી નાસ્તા ને હે ને દુકાન હે ને આપણે આગળ હે ને પીવા પાણી હતું નહીં, કે નહીં આપણો હે ને ખાલી થઈ ગયો. એટલે હે ને આપણે જઈએ વા ચા પાણી નાસ્તા દુકાન હે. અત્યારે રિક્ષામાં બેસીને હે ને આવ્યા, આપણી ગાડી પડી 3 કિલોમીટર. તો મિત્રો અહીંયા દુકાન હતી પટેલ ટી સેન્ટર, વા હે ને પાવ ખારી પછી એવું બધી મીઠી વસ્તુ જડે ને અહીંયા નાસ્તો જડે. નાસ્તામાં હે પછી બ્રેડ હે, પકોડા, પછી ભજીયા ને ઢોકળા ને એવું હે, પછી ગાંઠિયા ને એવું બધું છે ને મળે અહીંયા. હવે જઈએ આપણે કંઈક કરીએ ને કાકા હાથે લઈ ગયા હો. તો મિત્રો આપણે આવીએ હે ને આપણે પકોડા લીધા, બ્રેડ બે, ને પછી હે ને ચા પાણી પીવો. તો મિત્રો આપણે હે ને નાસ્તો કરી લીધો ને નાસ્તો કરીને હે ને ચા પાણી પીએ. ચા હે એક નંબર ને રકાબીમાં આપીએ આપણે. તો મિત્રો હે ને પાછા આપણે આવી ગયા ચા પાણી નાસ્તો લઈને ગાડીએ, અને હવે હે ને આપણે 9 વાગે હે ને જાહું, કેમ કે અહીંયા એવા હાથો રાખી દીધી કે આમ કણઝર થઈને પાછા આપણે જઈએ ને તો કણઝર એક્સપ્રેસમાં થઈને હે ને 30 કિલોમીટર જેવું અહીંથી થતો હે, 30-35, પાછા ત્યાંથી 5-10 કિલોમીટર ઓલા, એટલે 40 કિલોમીટર આપણે આવ્યા ઈ ને 40 પાછા જવાના, એટલે 80 કિલોમીટર ઈ પાછા ફૂલ પાસ આવી જાય. બે હે ને એક એક્સપ્રેસમાં આપણે ચડીએ ને જ્યાંથી ત્યાં એક ફૂલ પાસ આવે, પાછો ઉતરવા તાણે આવે, એટલે પાછા અહીંથી ચડીએ એટલે એક આવે, પાછો ઉતરવા તાણે આવે, એટલે 4 ફૂલ પાસ હે ને લેવાના કે દેવા આપણે હે ને આવે ને પાછા ચાલીને આવકના ને ચાલી જવાકના, એટલે હે ને 80 કિલોમીટર ઈ પાછો કણજર જવાનો, કણજરથી પાછો bharuch થઈ 30 કિલોમીટર, એટલે હે ને 150 કિલોમીટર જેવા હે ને પાછા ચડી જાય, પાછો કણજર વાળો પુલ પાસ આવી જાય. એટલે આપણી મહેનત બધી હે ને માથે પડે, કેમ કે વડોદરાથી કણજર થઈ 50, કણજરથી પાછો bharuch થઈ 30, એટલે આપણે ન્યાય રસ્તે ટ્રાફિક થઈને એના હિસાબે હે ને આમ થઈને આવ્યા હતા આપણે એક્સપ્રેસ વેમાંથી. પણ કોઈ ડ્રાઈવર ભાઈ હોય તો આવતા હોય તો હવે હે ને ખાસ ધ્યાન રાખજો, જો સવારમાં તમે વહેલું પાસ કરી લ્યો ને bharuch 6 વાગ્યા પહેલાં તો હે ને એક્સપ્રેસમાં થઈને ચડાવજો વડોદરાથી, બાકી હે ને ચડાવતા નહીં.
કેમ કે હે ને અત્યારે 6 વાગ્યાથી નો એન્ટ્રી કરી દઈએ તો આપણે પૂછ્યું તો હે ને રાતના 9 વાગ્યા સિવાય જવા નહીં દે. તો અત્યારે જો ગાડીને હે ને આમ લાઈન ક્યાંય સુધી થઈ ગઈ, જે સિટીની હોય ને એ જવા દે. પાછો મેન રસ્તો હે, એનું કારણ એ છે કે પુલનો હે ને અહીંયા કામ હાલે, એના હિસાબે હે ને બંધ અત્યારે નો એન્ટ્રી હે ને કરવામાં આવી. 9 વાગે રાતના જવા દે. બીજી જે bharuch સિટીમાં જતા હોય ને એને હે ને જવા દે, લોકલ ગાડી જે હોય bharuch સિટીમાં ખાલી કરવાની. બાકી જે આમ સુરત મુંબઈ વાળા હાઈવે ઉપર જવા વાળી ગાડી હોય ને એને હે ને અહીંયા જ ઊભી રાખવી દે 6 વાગ્યાથી. રાતના 9 વાગે હે ને જવા દેવામાં આવશે. ને પાછા ટોલ નાકા ના ને તેને એટલે હે ને એથી પડી રહીએ ને આપણી ગાડી 12-13 કલાક એ હે ને ન ન રે. આ એટલે પાછું હે ને વાં જવું ને એ બધું હે ને માથે પડે, એટલે હવે આપણે રાખી દીધી. જો 6 વાગ્યાની આપણે હે ને ગાડી રાખી, રાતે 9 વાગે હે ને આપણે અહીંથી નીકળશું. 9 વાગે હે ને નો એન્ટ્રી ખુલશે. એટલે જો આવી રીતના હે ને હેરાન ન થાવ એટલે હે ને આપણે કહી દે ડ્રાઈવર ભાઈઓ જે હોય ને એ, ને બીજા તમારા ડ્રાઈવર ભાઈ હોય એને એકબીજાના હે ને જાણ કરી દેજો, જે આપણા ડ્રાઈવર ભાઈ વીડિયો જોતા હોય ને એ. તો અત્યારે અમે છે ને જ્યાં પૈરા ને બીજી ઘણી ગાડીઓ છે ને બીજા ઘણા છે ને વારી વારીને પાછા આમ કરજે થઈને જાય, કેમ કે ઘણાને મોડું થતું હોય એટલે હે ને રાખવી ન પોહાય, એટલે આપણે કંઈ ઉતાવળ છે નહીં. ને આજે આપણો હે ને ત્રીજો દિવસ છે. તો જો મિત્રો અત્યારે હે ને ટ્રાફિક એટલી છે ને વરસાદ જો અત્યારે અંધારો આવે ને જાય એવું થાય, કેમ કે જ્યાં અહીંયા હે ને પબ્લિક બધી છે ને જ્યાં બસો છે ને એ કંપનીના માણસો છે, કંપનીના જે અહીંયા કંપનીઓ ઘણી છે આમ dahejથી પાસે છે ને એટલે આવે એના હિસાબે છે ને ટ્રાફિક અહીંયા થાય. જ્યાં આમ હે ને ક્યાંય સુધી છે ને જ્યાં લાઈન પડી આ બધી ગાડીઓ છે ને રાખવામાં આવી. આમ એક્સપ્રેસ વે અહીંથી હે ને 2 કિલોમીટર થાય, ત્યાં સુધી હે ને લગભગ ટ્રાફિક હશે. આખી લાઈન હે ને જો વાહે પડી આમ. તો મિત્રો જો અત્યારે હે ને 5 વાગ્યા કે સવારે એક હે ને 6 થી 7 8 વાગ્યા સુધી આ બધા હે ને જાય માણસો કામ ધંધે, ને પાછા અત્યારે જ્યાં 5 વાગે હે ને બધા છૂટે ને આમાં અલગ અલગ સીપું બધાને હોય એના હિસાબે હે ને ટ્રાફિક થાય. તો અત્યારે અહીંયા હે ને હજી જામ હે, હજી તો આ ગાડીને નો એન્ટ્રી કરવામાં આવી તો અહીંયા સુધી હે ને હજી ટ્રાફિક જામ હે. એવી તો 10-11 કિલોમીટર સુધી હે ને રસ્તો સીધો હે અમદાવાદ મુંબઈ હાઈવે સુધી પૂગવા માટે, તો ત્યાં સુધી હે ને આવીને આવી ટ્રાફિક જામ હે. તો મિત્રો હે ને પાછો જ્યાં આપણે પૂછવા ગયા હતા તો આપણે હે ને એવું કીધું કે 5 વાગ્યાથી હે ને નો એન્ટ્રી લાગી જાય. 3 મહિનાથી આ સિસ્ટમ થઈ ગઈ, એટલે આપણે હે ને 3 મહિનાથી આ રસ્તે હમણાં આવ્યા નતા, 3-4 મહિનાથી આ મહિનાથી થયા ના ને સવારે 5 વાગ્યાથી હે ને નો એન્ટ્રી લાગી જાય, રાતના 9 વાગે હે ને એ કે ખુલે સાહેબે હે ને એવું આપણે કીધું, પૂછવા ગયા હતા ને તો ને પાછા એ કે તમે 9 વાગ્યાથી અહીંથી નીકળો ને એટલે હે ને 11-12 વાગે પાછા ઓલા હાઈવે પૂગો. 10-11 કિલોમીટર કાપવામાં હે ને 9 વાગ્યાથી 11 વાગે પૂગીએ, એટલે રાતે હે ને તોય એટલી ટ્રાફિક હોય. હવે જોઈએ આપણે રાતે ખુલે પછી, એટલે હજી હે ને 3-4 મહિના અહીંયા આવી સિસ્ટમ રહે, કેમ કે ઓલા ઓવરબ્રિજનું કામ હાલે ને એના હિસાબે. તો બધા હે ને ધ્યાન રાખજો.
તો મિત્રો ત્યાં સના હતા થાય ને વરસાદ જ્યાં પાછો હે ને ચાલુ થઈ ગયો. હવારના હે ને એમને એમ હે ઘડીક થઈ તો આવે ને વળી પાછો હે ને જાય. જ્યાં આમ અંધાર્યો ફૂલ.
તો મિત્રો, અત્યારે 6:30 વાગ્યા ને જ્યાં પાછી છે ને ટ્રાફિક અત્યારે જામ થઈ ગઈ અહીંયા. વધારે છે ને બસોને જ ટ્રાફિક થાય, કેમ કે જે માણસો કામે જતા હોય કંપનીઓમાં એ બધા છે ને છૂટે ને કોઈ જતા હોય ને, એટલે હે ને એના હિસાબે જ્યાં બસો જ અહીંયા હે ને વધારે જોવા જડે તમને. જેમ જ્યાં સુધી હે ને બસોની લાઈન પડી આવે. તો મિત્રો, જ્યાં અત્યારે હે ને ફૂલ ટ્રાફિક થઈ ગઈ જામ, કેમ કે ગાડીઓ વાળા નથી જવા દેતા, જે અહીંયા લોકલ હોય ને એને હે ને જવા દે. જામ પાછળ હે ને આટલો જામ થયો. પાછા હે ને મિત્રો, dahej વાળો મેન રસ્તો હે સિક્સ લાઈન, એટલે dahej હે ને ઉદ્યોગ જાજા હે, એટલે ગાડી એના હિસાબે હે ને વધારે થાય, આવક જાવક હતા ગાડી એને થતી હોય. આમ ટ્રાફિક ના હે ને ઢગલા હે. તો મિત્રો, જ્યાં 7 વાગવા આવ્યા, હજી હે ને ટ્રાફિક જામ હે. તો મિત્રો, 7:47 થઈ ગયા, હવે કલાક દોઢ કલાકની વાર હે નો એન્ટ્રી ખોલવામાં. ને અત્યારે જ્યાં હે ને ટ્રાફિક થઈ ગઈ, કેમ કે હે ને અત્યારે બધા છૂટતા હોય આ ઓફિસોમાંથી, જો બસો ને બધી હે ને અહીંની પાછી લોકલ ગાડી ડમ્ફર ને એની બધી હે ને ટ્રાફિક જામ હે. તો મિત્રો, 8:43 થઈ ગઈ ને હવે હે ને જ્યાં અત્યારે સટ ખુલી ન ટ્રેન, હવે હે ને આપણે હાલતા થયા, ગાડી ઊભી રાખી હતી ને ત્યાંથી. તો મિત્રો, જ્યાં કુકરવાડા વટીને હે ને આપણે ગાડી રાખી હતી ને આ bharuch સિટી હે ને સાઈડમાં રહી જાય ને આ ઓલો હાઈવે હે મુંબઈ સુરત વાળો, અહીંથી હે ને હવે 10-11 કિલોમીટર જેવો થતો હે ને રસ્તો હે ને આટલો એવો ખરાબ થયો, ખાડા પડી ગયા, આખો રસ્તો હે ને વરસાદના હિસાબે ધોવાઈ ગયો. તો મિત્રો, હવે હે ને 9 કિલોમીટર રહ્યો આપણે અમદાવાદ મુંબઈ વાળો હાઈવે. ને આ રસ્તો મિત્રો સ્પીડ બ્રેકર હે ને આટલા આવે તો એની વાત છે ને જવા દે, અડધો કિલોમીટર અડધો કિલોમીટર હે ને સ્પીડ બ્રેકર મોટા મોટા હે ને રાખેલા હે. રસ્તામાં ગયા હે ને ખાડા પડી ગયા. અને મિત્રો, જ્યાં રસ્તે હે ને બસોના ઢગલા પડ્યા, કેમ કે આ બધા હે ને માણસો જાય કામ ઉપર dahej બાજુ ને બધા આ સાઈડ હે ને ઉદ્યોગ વિસ્તાર વધારે છે. અને હવે તો અત્યારે ટ્રાફિક હે ને જામ હે, ટૂંકમાં રનિંગ ટ્રાફિક હે અત્યારે. ને અહીંયા છોકરીઓ આવે ને હે ને છોકરીઓ વધારે આવે, કેમ કે bharuch સિટી મોટું હે, એના હિસાબે હે ને ટ્રાફિક વધારે થાય. તો મિત્રો હે ને આપણે જો હાઈવે થી 5 કિલોમીટર પહેલા હે ને જ્યાં અહીંયા હે ને ઓવરબ્રિજનું કામ હાલે છે, એના હિસાબે હે ને ટ્રાફિક થાય. ને પાછો રસ્તો હે ને ખરાબ થઈ ગયા, મેન સિટીની હે ને ચોકડીઓ પડે. આ પુલ હે ને ઉપર ઉપર હે ને પુલ બને. જ્યાં રસ્તો હે ને આખો ખાડે ખાડા પડી ગયા મોટા મોટા. જો ગાડી એટલે હે ને હાલે નહીં, એટલે એના હિસાબે જો જામ થાય, ટ્રાફિક જામ, લાઈન પડી જાય. જ્યાં આ પ્રકારે હે ને મિત્રો ઉપર હે ને પુલ બની જાય, પછી જે આમ dahej જવા વાળા વાહન હે ને ઉપરથી વહી જાય ને bharuch સિટી વાળા હે ને એ નીચે, એટલે જે આમ dahej જવા વાળા વાહન હે ને એને ક્યાંય ટ્રાફિક ન નડે. જ્યાં આ પ્રકારથી હે ને પુલ બનાવ્યું.
તો મિત્રો ઉપરનો પુલ હે ને અહીંયા સુધી આટલો બન્યો ને, બાકી વા હે ને પછી ન 1 કિલોમીટર સુધીનો હે ને હજી બન્યો. બાકી પિલર હે ને ફરેલા હે, બહુ મોટો પુલ બને. જો મિત્રો અહીંયા હે ને ટ્રાફિક જામ હે, લાઈન પડી જાય, કેમ કે આગળ હે ને સર્કલ આવે મોટો, ન્યાય હે ને કામ ચાલુ હે. જો પાછી હે ને ટ્રાફિક જામ થઈ ગઈ. તો મિત્રો જ્યાં આખો રસ્તો હે ને ધોવાઈ ગયો ને ખાડા એવડા પડ્યા ને કે એની વાત જવા દે. અમારે ગાડી હે ને નિરાતે હાંકવી પડે, વધારે હાંકીએ ને તો ખાપિયા તૂટી જાય ને ટાઇલ્સ હે ને આપણે પાસે ભરી એટલે ટાઇલ્સ ભાંગવાની હે ને બીક રીએ આમાં. જો બહુ સ્પીડમાં હાંકીએ ને એટલે ખાપિયા હે ને તૂટતા વાર ન લાગે, ભાંગી પડે એક આધો. ઓલી ફેરે તમે જોયું તો કે આપણો એક ખાપિયો તો હે ને ભાંગી પડ્યો હતો, એટલે આપણે નવું નાખ્યો. ભરૂચના બાઈપાસ એટલે મિત્રો કેવો પડે bharuch dahej વાળો રસ્તો આ હે ને, dahej સુધી હે ને આવો ને આવો રસ્તો હે, આખો હે ને ખરાબ થઈ ગયો ને એમાં આ 10 કિલોમીટરનો હે ને બહુ હે, કેમ કે નકરા ખાડા જ છે. તો મિત્રો 9:21 થઈ ગઈ ને હવે હે ને આપણે હાઈવે થી સુરત મુંબઈ વાળા હાઈવે થી 2 કિલોમીટર પહેલા હે ને 3 કિલોમીટર હે ને આપણે આ પુલ જયારે ચાલુ થયું ને ત્યારે 5 કિલોમીટર હતા છેટા ને 3 કિલોમીટરની લીડમાં હે ને ઉપર પુલ બનાવવામાં આવ્યું, જ્યાં અહીંયા સુધી હે કટકે કટકે આ હે ને ઉપર બન્યો ને બાકી પિલર હે ને ખાલી ફરેલા હે ને રસ્તો હે ને આખો ખરાબ હે શેઠ સુધી. તો મિત્રો હાઈવે થી હે ને 1.5 કિલોમીટર સેટા હે ને પાછી જાય છે. હવે ટ્રાફિક જામ હે, હવે અહીંથી હે ને હાઈવે ઓલો આવી જાય મુંબઈ અમદાવાદ વાળો, અને ત્યાં હે ને વરવાની એની ટ્રાફિક લગભગ હોય તો હોય 1.5 કિલોમીટર સુધીની હે ને જામ હે. તો મિત્રો 9:57 થઈ ગઈ એટલે 10માં 3 મિનિટની વાર ને હવે 600 મીટર હે ને સેટા હે, ક્યાર ને હે ને અડધી પોણી કલાકથી આ ટ્રાફિક જામ હે. તો મિત્રો ત્યાં હે ને 10:18 થઈ ગઈ, વાંથી આપણે 8:30 વાગે હે ને વિપરાતા જ્યાં આપણે bharuch બાયપાસમાંથી dahej વાળા રસ્તેથી સીધો dahej વાળા રસ્તે જે આપણે હતા ને ત્યાંથી હે ને હવે આપણે ચડી ગયા ત્યારે મુંબઈ અમદાવાદ વાળા રસ્તે જ્યાં આપણે ટર્ન મારી લીધો ને જ્યાં અહીંયા ટર્ન મારીને હે ને ટ્રાફિક જામ હે. પછી અમદાવાદ મુંબઈ વાળા હાઈવે ઉપર આવી ગયા ત્યારે હે ને ટ્રાફિક જામ હે. કાલે આપણે એવા હાથે હે ને એક્સપ્રેસમાં ચડાવી હતી, કેમ કે આ રસ્તો હે ને ખરાબ થઈ ગયા એના હિસાબે હે ને ટ્રાફિક થાય, એટલે એક્સપ્રેસમાં હે ને ટ્રાફિક ન હોય. પણ ત્યાં આપણે 9 વાગ્યા પછી નો એન્ટ્રી લાગી ગઈ, એટલે 9થી અત્યાર સુધી હે ને આપણે ત્યાં હલવાઈ ગયા ને હવે પાછી અહીંયા છે ને ટ્રાફિક જામ છે, કેમ કે bharuch વાળો ટોલ નાકો હે ને અહીંથી હવે 2-3 કિલોમીટર થાય તો ટોલ નાકા સુધીને હે ને લગભગ ટ્રાફિક હે જામ, આમ વાહે ક્યાંય સુધી હે ને ટ્રાફિક જામ હે. અત્યારે જે આપણે હે ને સર્વિસ રોડમાં જ છે, આપણે ઓલા dahej વાળા રસ્તેથી હે ને ટર્ન માર્યો ને હવે આપણે હે ને હાઈવે ઉપર ચડવાનો હે. આ મુંબઈ અમદાવાદ વાળો હાઈવે હે.
તો જો મિત્રો, હવે હે ને આપણે ટર્ન મારીને સર્વિસ રોડ પૂરો થયા ને હાઈવે હે ને આવ્યો. રસ્તા હે ને આખા બધા એટલે બધા હે ને ધોવાઈ ગયા, એના હિસાબે જ હે ને ટ્રાફિક થાય. બધે જ્યાં ફૂલ હે ને જામ પડ્યો. આપણે બધે હે ને ઈ નહીં થયો. એથી કાલે અમે આમ સીધા વહી આવ્યા હોત ને વાસદ વડોદરા કોર્જન થઈ તો અત્યારે હે ને ક્યાંય ભૂગી ગયા હોત. હજી આપણે હે ને સર્વિસ રોડમાં સીધા જઈએ. જ્યાં આખો હે ને બધે જામ પડ્યો. આપણે હે ને નીચે નીચે બધી ગાડી જાય એની વાહે જવા દીધી સર્વિસ રોડમાં. પછી આગળથી હે ને પાછો સરી જાવ હાઈવે ઉપર. નકર હે ને મિત્રો, આ રસ્તે એટલે રાતે હે ને ટ્રાફિક ન હોય, પણ હવે તો હે ને રાતે જામ થઈ. કાલે જામ હતી ને એટલે જ હે ને આપણે એક્સપ્રેસમાં ચડાવી હતી, કેમ કે બીજી આપણા મિત્રની ગાડી આગળ હતી ને એને ફોન કર્યો હતો કે એમ ન જતા. પણ અહીંયા હે ને હવે 24 કલાક કંઈ નક્કી ન હોય કે અહીંયા ક્યાં ટ્રાફિક જામ થઈ જાય ને એ. તો આ ઓવરબ્રિજ અહીંયા bharuch વાળો હે, bharuch સિટીમાં જવું હોય ને તો જ્યાં અહીંથી જમણી બાજુ મારી દેવાની. તો જો મિત્રો, પાછા આપણે હે ને અહીંયા નીકળી ગયા એટલે આટલી ટ્રાફિક આપણે ઓછી નહીં રહી. વાંથી ચડાવી હોત ને તો ટ્રાફિકમાં હલવાઈ જાત. એટલે સીધે સીધે હે ને આપણે આવવા દીધી સર્વિસ રોડમાં. હવે અહીંયા હે ને નર્મદા નદી ઓલી આવી જાય, નર્મદા નદી વાળો પુલ 1-1.5 કિલોમીટરનો હે. આ લગભગ હે ને એની ટ્રાફિક હોય તો હોય, કેમ કે એ હે ને ખરાબ થઈ ગયા ને ખાડા પડી ગયા. જો મિત્રો, અહીંયા હવે હે ને બધી ગાડીઓ ભેગી થઈ, ઓલી ટ્રાફિક ને આ ટ્રાફિક ને. તો મિત્રો, જ્યાં હવે આગળથી હે ને પછી આ પુલ આવી ગયો ઓલો નર્મદા નદી વાળો, એ 1-1.5 કિલોમીટરનો હે ને હે. અહીંથી પછી હે ને જ્યાં ફોર લાઈન રસ્તો થઈ જાય, ડબલ પટ્ટી, ઓલો 6 લાઈન હે. પછી આ સાંભે હે ને એ પુલ મોટો હે, એ 4 લાઈનનો હે ને આ 2 લાઈનનો જ છે. ને જ્યાં ખરાબ થઈ ગયો એના હિસાબે હે ને ટ્રાફિક હે. પાછો આગળ ટોલ નાકો આવે, ટોલ નાકો અહીંથી હવે 1.5-2 કિલોમીટર જેટલો હે ટોટલ. જ્યાંમાં હે ને ખાડા પડી ગયા બ્રિજના, આખા રસ્તા હે ને ધોવાઈ ગયો સુરત મુંબઈ વાળો. તો મિત્રો, જ્યાં બ્રિજની જે હે ને ઓવરબ્રિજની ટ્રાફિક હતી, નર્મદા રિવર વાળો જે હે ને નદી વાળો બ્રિજ, એને જ્યાં અહીંયા ક્યાંય હે ને આમ ઉભેલી નથી ટ્રાફિક, રનિંગ હે ટૂંકમાં. અહીંથી વાં હોતી તો હે ને એમને એમ જામ જામ હે ને ભર્યા ઢગલા.
જો મિત્રો, અહીંથી હે ને હવે ખુલ્લા થઈ ગયા, કેમ કે વાં હે ને થોડોક ખરાબ રસ્તો આવે અડધો કિલોમીટર સુધી. ક્યાંય હે ને મોટા મોટા ખાડા પડ્યા, એના હિસાબે હે ને ટ્રાફિક થાય. તો મિત્રો, 10:40 થઈને હવે હે ને આપણે ભઈગા bharuch વાળા ટોલ નાકે. હવે અહીંથી અંકલેશ્વર ને અંકલેશ્વર પછી કીમ કોસંબા. અને મિત્રો, હવે અહીંથી જ્યાં આપણે ટ્રાફિક ખુલી ગઈ ને હવે સામેની સાઈડમાં છે ને જે ઈ જ પોઝિશન છે, જામ પડ્યો બધો સામેની સાઈડમાં. બે સાઈડ હે ને ઈ જ પોઝિશન હે કે આમાં ક્યાં હે ને કઈ જામ થઈ જાય નક્કી નથી રહેતો. સામે ક્યાંય સુધી હે ને જામ જ પડ્યો બધો. તો મિત્રો, ટોલ નાકો હાલીને હે ને આગળ આપણે હોટલ સહયોગ આવી, અહીંયા રાખી, કેમ કે સવારનો હે ને આપણે એમને એમ હે. તો મિત્રો હે ને ગાડી જ્યાં આપણે ઊભી રાખીને આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે. હોટલ સહયોગ અંકલેશ્વર ને bharuch ને હે ને વચ્ચે આવીને આપણે હે ને પાણીનું કેન લઈ લીધો, કેમ કે આપણે હે ને પીવા હતું નહીં તો હે ને ભરી લઈએ અત્યારે. ફિલ્ટર તો હોય કે ન હોય, નકર પછી હે ને મહારાષ્ટ્રમાંથી ભરી લે હો, પણ અત્યારે ટાઈમ પર હે ને ભરીને રાખી દે હોય તો કામ આવે, ટ્રાફિકમાં હલવાઈએ તો. તો મિત્રો, આપણે હે ને હોટલે પાણી ભરવા ગયા હતા એટલે હે ને કેને બોલો અડધો હે ને ભરવા દીધો, મન કે આખું ન ભરતો, અડધો હે ને ભરી લે. તો મિત્રો હે ને જ્યાં આવું હોય એથી હે ને નાની હોટલ સારી, મોટી હોટલોમાં હે ને આવી રીતના પાણીની કેન ને ભરવાની હે ને સુવિધા ન હોય. તો મિત્રો, 11:22 છે ને થઈ ગઈ ને હવે સત આપણે જમવાનું આવ્યું, કેમ કે અડધી કલાક થયા ને આપણે ઓર્ડર દીધો હતો, કેમ કે વાર લાગે અહીંયા ઓર્ડર દેવો પડે જે ખાવું હોય એ. તો અહીંયા હે ને મકાઈના રોટલા હતા, તો આજે આપણે હે ને મકાઈનો રોટલો માગ્યો ને વા બોર્ડ માર્યો બાજરીના રોટલા પર, બાજરીના નતા એટલે આપણે હે ને મકાઈનો માગ્યો ને ટમેટા ચટણી માગવી ને બીજું હે ડુંગળી ને લીંબુ ને છાશ ને એવું હે. તો હવે હે ને જમી લઈએ, કેમ કે હવારના આપણે જમ્યું નથી. ને આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે. તો મિત્રો, આપણે હે ને જમી લીધો ને હવે હોટલથી હે ને આપણે હાલતા થઈ ગયા ને અત્યારે ટાઈમ થઈ ગયા, 12 વાગી ગયા ને જમવાનો મિત્રો એક નંબર હતો, મજા આવી. રોટલો હે ને એક નંબર હતો. તો મિત્રો, આ હોટલ હે ને અંકલેશ્વરથી પહેલા આવી, ગૂગલ મેપની અંદર પણ હે ને તમને જવા જડી ગયા હે હોટલ સહયોગ. ને હવે હે ને આપણે નીકળી ગયા હોટલેથી. તો એક હે ને પાણીનો કેન આપણે હે ને અડધો ભરવા દીધો. હવે હે ને આપણે હાલતા થઈએ વેલેરા. અને જો મિત્રો, હે ને બધા પુલ હે ને ખરાબ થઈ ગયા, ખાડા પડી ગયા ને સામેની સાઈડમાં જ્યાં ટ્રાફિક જામ હે. નકર અત્યારે હે ને હજી 12 વાગ્યા.
તો મિત્રો, એ પુલને હે ને સામેની લાઈનમાં ક્યાંય સુધી હે ને ટ્રાફિક જામ હે. આપણે 2 કિલોમીટર જેટલા તો હે ને હાલી ગયા. બધોય ફૂલ હે ને જામ પડ્યો સામેની સાઈડમાં. આપણે અંકલેશ્વરથી હે ને પેલા હે 65 કિલોમીટર. તો મિત્રો, અંકલેશ્વર ગયો 2 કિલોમીટર, રાજપીપળા 68, વલસાડ 133, મુંબઈ 349. આપણે અંકલેશ્વરથી 2 કિલોમીટર પહેલા હે. તો મિત્રો, આપણે છે ને જ્યાં પાછી ટ્રાફિક નડી ગઈ, અંકલેશ્વર ગામથી હે ને 1 કિલોમીટર પહેલા હે ને અહીંયા જામ હે અત્યારે. અને મિત્રો, અહીંથી આપણે એક મિત્ર હે ને વિડીયો જોવે, બાબુભાઈ વસાવા ને કાયમી ડેઈલી હે ને આપણા વિડીયોની અંદર એની કોમેન્ટ હોય જ બાબુભાઈ વસાવાની. તો બાબુભાઈ જે અત્યારે કોમેન્ટ કરી આપણે આજે અત્યારે જે વિડીયો મૂક્યો ને એમાં, જય માતાજી, જય મહાદેવ બાબુભાઈ. રનુભાઈ અંકલેશ્વરથી જાઓ તો મુલાકાત કરજો. ચોક્કસ બાબુભાઈ, આપણે હે ને ક્યારેક કરશો મુલાકાત. અત્યારે હવે જવા જોઈએ, આજે 12:11 થઈને આજે હજી હે ને અત્યારે અમે ટ્રાફિકમાં હે, એટલે અત્યારે જે અમે 12 વાગે હે ને અંકલેશ્વર પૂગ્યા. કેમ કે આજ પાછળ તમે જોયો કે આજે સવારના આપણે હે ને આમના હેરાન થઈએ. અને બીજા એક મિત્ર આપણા હે યોગેશ ચૌધરી 649, જય માતાજી ભાઈ ધુલિયા છે. એની હે ને આપણા વિડીયોના અંદર કોમેન્ટ હોય, એટલે ધુલિયાથી હે ને યોગેશભાઈ આપણા વિડીયો જોવે. ધુલિયા મહારાષ્ટ્રની અંદર આવ્યું. મિત્રો, હજી હે ને ક્યાંય સુધી ટ્રાફિક જામ હે, બધું હે ને જામ પડ્યો. જો ધીરે ધીરે હે ને આગળ હાલે લાઈન. તો મિત્રો, આપણે હે ને હવારે જાય એક્સપ્રેસ ઉતરીને હે ને 6 વાગ્યાના અહીંયા હતા, કુકરવાડા ગામ હે ને ત્યાં. તો ગૂગલ મેપની અંદર હે ને આપણે મારીએ કેટલો થાય, તો 19 કિલોમીટર હે ને અહીંથી થાય હજી એ કુકરવાડા ગામ. સવારના 6 વાગ્યાની વાત છે, તે અત્યારે કેટલા 12:14 થઈ. તો મિત્રો, 6 વાગે અત્યાર સુધીમાં હે ને આપણે 20 કિલોમીટર કાપ્યા ને કલાક કેટલી 17-18 કલાક થઈ ગઈ. એટલે મિત્રો, આજનો હે ને આખો દી આપણો હે ને ફેલ ગયો. હજી આપણે અહીંથી કઈ નીકળીએ કંઈ નક્કી નથી, કેમ કે ટ્રાફિક છે ને ફૂલ જામ છે હજી આગળ ક્યાંય સુધી. અને જો મિત્રો, બોર્ડ આવ્યો, સુરત હે ને 60 કિલોમીટર સીધો, વાલિયા ડાબી બાજુ 23 કિલોમીટર ને અંકલેશ્વર 3 કિલોમીટર ડાબી બાજુ. એટલે વાં જે બોર્ડ આવ્યો હતો ને ત્યાંથી અંકલેશ્વર સિટીમાં જવાય, ત્યાંથી 2 થતો હતો ને અહીંથી 3 કિલોમીટર. ટૂંકમાં કહેવાય અંકલેશ્વર જ, અંકલેશ્વરની અંદર છે આપણે, પણ સિટી અંકલેશ્વર છે ને 3 કિલોમીટર થાય અહીંથી.
અને આ ખાડાના હિસાબે જ છે ને મિત્રો અહીંયા ટ્રાફિક થાય. જ્યાં બ્લોકો બુરી બુરી હે ને, બ્લોકો ઓલા પાથરી પાથરીને હે ને બુર્યા હતા, પણ બ્લોકો એ હે ને આમાં કામ ન કરે. જ્યાં ખાડા કેવડા કેવડા હે ને એ જેના બ્લોક હે ને પાથરેલા હે, પણ બ્લોકો હે ને ઉખડી ગયા ચોમાસાના હિસાબે. જ્યાં હે ને ખાડાના હિસાબે હે ને ટ્રાફિક થાય આ રસ્તે. આખો રસ્તાનો હે ને પૂરો થઈ ગયો મુંબઈ અમદાવાદ વાળા. ટાઈમે તમે હે ને ક્યાંય પૂગી ન શકો અને ગાડી આપણી હે ને ખોટી થાય, આપણો ટાઈમ ને ગાડીને એવરેજ છે ને રસ્તે આવતી નથી. ડીઝલ તમારી ગાડી હે ને પી જાય, કેમ કે હરખી હાલે જ નહીં આવી રીતે જે ટ્રાફિકમાં હાલે પેલા બીજા ત્રીજા ગેરમાં. સર્વિસ રોડમાં હે ને જો મિત્રો જામ પડ્યો, કેમ કે અડધા હે ને સર્વિસ રોડમાં જવા દે ઓવરબ્રિજ આવે ત્યાંથી. અને મિત્રો આ રસ્તો તમે જો કે ટ્રાફિક ઉપરથી તમને અંદાજ આવી ગયો હે કે 1 લાખની માથે હે ને ગાડીઓ એક દિવસમાં આ રસ્તેથી નીકળે મુંબઈ અમદાવાદ વાળા રસ્તેથી, કેમ કે અહીંયા જ્યાં જવાની આ બધી ગાડી જ છે, ગાડી સિવાય તમને કંઈ જોવા નહીં જડે. તો મિત્રો 12:37 થઈ, હજી આપણે હે ને ટ્રાફિકમાંથી નીકળ્યા ના. આ રસ્તે જામ હે ને આમથી સર્વિસ રોડ જાય આખો હે ને ફૂલ જામ હે. તો મિત્રો હે ને જ્યાં પુલની ટ્રાફિક હતી અંકલેશ્વર વતીને હે ને પાછો આવે બીજો અહીંયા હે ને ડબલ પતિ રસ્તો થઈ જાય, આ 3 લાઈનમાંથી 2 લાઈન થઈ જાય ને જઈ ખરાબ હે, ખાડા પડી ગયા આમાંય, એના હિસાબે હે ને ટ્રાફિક હતી ક્યાર ને આપણે કલાક થયાના હે ને હલવાના હતા ટ્રાફિકમાં અહીંયા અંકલેશ્વર. જો હવે અહીંથી હે ને ખુલ્લો પડ્યો, કેમ કે અહીંયા જો ખાડા કેવડા હે ને મોટા મોટા પડી ગયા. આ પુલના હિસાબે જ હે ને બધી અહીંયા ટ્રાફિક થાય ને ખરાબ રસ્તાના કારણે. તો મિત્રો હવે હે ને 1 વાગ્યો ને આપણે થોડીક વાર હોઈ જઈએ, હજી હે ને આપણા કાકા ડ્રાઇવિંગ કરે અને નીંદર નથી આવતી, આપણે કલાક 2 કલાક હે ને આરામ કરી લઈએ. તો મિત્રો અત્યારે 4:37 થઈને આપણે હે ને મહારાષ્ટ્ર બોર્ડર પેલા હોટલે ગાડી રાખી ને આપણે હે ને ગુજરાતનો બોર્ડર પાસ કરી લીધો. આ સોનગઢનો હે ને ગુજરાતનો બોર્ડર આવે સોનગઢ, તો એ આપણે પાસ કરીને હે ને 15-17 કિલોમીટર હે ને હાલ્યા સોનગઢ gujrat બોર્ડરથી 20 કિલોમીટર થાય મહારાષ્ટ્રનો બોર્ડર. તો અત્યારે મહારાષ્ટ્રના ગુજરાતને વચ્ચે છે, મહારાષ્ટ્ર બોર્ડરથી આપણે 3-4 કિલોમીટર પહેલાં છે ને આપણે હે ને હોટલ મારવાડીને આવે આ માતા ત્યાં હે ને રાખી. તો મિત્રો હવે હે ને અહીંયા આપણે હુઈ જવું, સવારે હે ને નિરાતે ભાગશો હવે 8-8 વાગે, 7-8 વાગે, કેમ કે આપણે હે ને નીંદર આવતી હતી એટલે હે ને પછી ગાડી અહીંયા રાખી દીધી, કેમ કે નીંદરમાં ખોટી હકાઈ નહીં. આપણે હે ને 2 વાગ્યાના ડ્રાઇવિંગ કરતા હતા, આપણા કાકા 2 વાગ્યાના હોઈ ગયા હતા અને આજે મિત્રો એવા થાકી ગયા, કેમ કે તમે જોયું કે ટ્રાફિક હે ને આપણે બધે છે ને ટ્રાફિક નહીં રહી, કેમ કે ટ્રાફિકમાં છે ને થાકી જઈએ. એટલે આપણે છે ને સવારના પાછા 6 વાગ્યાના ઉઠા હતા, એટલે છે ને 4 વાગે પાછા, ઓલા 11 વાગે છે ને પાછા આપણે ઉઠી ગયા હતા. અને કાકા કાલના આપણા ઉઠા હતા રાતના, એ 6 વાગે પાછા હે ને ઉઠી ગયા હતા. પાછા અમે 11 વાગે બે ઉઠ્યા હતા, એટલે બે છે ને થાકી ગયા. એટલે કાકા આપણા ઉઠા, એને હે ને ઉઠાડવા ન જ, કેમ કે એને કીધું હતું નીંદર આવે તો રાખીને હે ને હોઈ ગયા છે આપણે. એટલે હે ને હવે સવારે વહેલા અહીંથી ભાગશું 7-8 વાગે, કાં પછી જ્યાં નીંદર ઉઠે ત્યાં નીંદરમાં ખોટું હે ને જોખમ કરાય નહીં, કેમ કે સવારે હાજી હોય તો હે ને હાંકવા થાય હાથ પગ બે. તો હવે હે ને અત્યારે હોઈ જાય, સવારે ઉઠશું આપણે. 8 વાગ્યાનો વારો લખાવ્યો એને આપણે 7:30 8 વાગ્યાનો.